તો ભરૂચ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. વાલિયાના ડહેલી ગામમાં પણ પાણી ભરાયા છે. ડહેલી ગામે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં મૂસો મુશળધાર વરસી રહ્યો છે. વાલિયા ડહેલી ગામમાં પણ અનરાધાર વરસાદના કારણે થઈને વરસાદી પાણી ભરાઈ ગયા છે. અને મહત્વનું છે કે વરસાદી પાણી માત્ર રોડ રસ્તા ઉપર નહીં, લોકોના ઘરોમાં પણ ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, જેના કારણે થઈને ગામના અનેક લોકોના જનજીવન પર તેની માઠી અસર જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિનીશ પટેલ જોડાયા છે. વિનીશ, જણાવશો શું પરિસ્થિતિ છે ભરૂચમાં જ્યારે સાર્વત્રિક વરસાદ થયો છે, ઠેર ઠેર પાણી ભરાયા છે?
જી, વાત કરીએ તો ગઈકાલથી જ ભરૂચ, અંકલેશ્વર, વાલિયા સહિતના વિસ્તારોમાં મુસળધાર મુસળ વરસી રહ્યો છે, જેને કારણે વાલિયામાં 11 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને વાલિયાના ડેલી ખામ ખાતે જે છે પાણી ભરાયા છે, લોકોના જનજીવનને અસર પડી છે. જ્યારે અંકલેશ્વરના જે 2.5 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેને કારણે જે સંજયનગર વિસ્તાર છે, જે નગરપાલિકા પ્રમુખનો વિસ્તાર છે, ત્યાં પાણી ભરાયા છે અને લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી જનતા.
જી, આભાર વિનીશ સમગ્ર માહિતી બદલ. તો ભરૂચની આ પરિસ્થિતિ, ઠેર ઠેર અહીંયા ભરાયા છે વરસાદી પાણી.